જય માતાજી મિત્રો, અમે આજે જઈએ છીએ પલવાડી માએ માં મેલડીના દર્શન કરવા, મેલડીના ધામમાં. તો ચાલો આજે તમને પણ બતાવીએ માં પલવાડીનું ધામ ભરૂચ.
અને મિત્રો, જો તમારે પણ પલવાડી માએ દર્શન કરવા જવું છે તો વડોદરાથી 70 કિલોમીટર, કરજણથી 45 કિલોમીટર અને ભરૂચથી 20 કિલોમીટર છે.
તો મારા ભાઈઓ, ગરમી બહુ પડતી હતી તો અમે ઊભા થઈ ગયા પાછા શેરડીનો રસ પીવા. હવે કાલુભાઈ કે એક એક નહીં પણ બબ્બે બબ્બે શેરડીના રસ પીશું, તો મેં કહું વાંધો નહીં, બબ્બે બબ્બે પી લઈશું. અને આ ભાઈ હવે શેરડી કાપવાનું ચાલુ કર્યું છે, જુઓ. અને જો તમે પણ કેલોદ જવા નીકળો છો અને મિયાગામ ચોકડીથી આગળ આવશો અને જો તમારે પણ શેરડીનો રસ પીવો છે તો યાર તમે પણ આ સ્ટોલ પર ઊભા રહી શકો છો, તમે પણ આવી શકો છો અને શેરડીના રસની મોજ લઈ શકો છો.
અને આ ભાઈએ તો રસ બનાવવાનું ચાલુ કરી દીધું, લપા લપ શેરડીનો રસ બનાવવાનું ચાલુ કરી દીધું અને રસ પણ નીકળવા માંડ્યો લપા લપ. અને યાર અમે તો હવે રાહ જોતા રહી ગયા કે કારે શેરડીનો રસ નીકળે અને પીવાનું ચાલુ કરીએ.
અને બની ગયો છે આ શેરડીનો રસ અને ભાઈએ તો ચાલુ કરી દીધું કાઢવાનું. આ હા હા. અને જમાઈ કે મારે પીવો પડશે તો પહેલા એમને આવેલો અને અહીંયા આવ્યો મારો વારો. અમારામાં બી નાખ ને મસાલો ભાઈ, એકલો એકલો હું મસાલો નાખે છે આ અંબારામાં.
અને કાલુભાઈએ તો શેરડીનો રસ હલાવવાનું ચાલુ કરી દીધું. આ હા હા, તો અમે પણ હલાવવાનું કીધું શેરડીનો રસ. આ હા હા, ચાલુ કરો ને પછી મોજ લીધી યાર. આ હા હા, જોરદાર ચુસ્કી લેશું શેરડીના રસની.
મસ્ત ગરમીમાં ઠંડો ઠંડો શેરડીનો રસ પી લીધો છે અમે. અને આ ભાઈઓએ ચાલુ કર્યું માવા બનાવવાનું, એટલે માવો બનાવી લે એટલે પછી અમે નીકળીએ કેલોદ જવા માટે. અને જ્યારે તમે પણ કેલોદ જાઓ છો કે આમોદ જાઓ છો ત્યારે તમે મિયાગામ ચોકડીથી આગળ આવશો એટલે ધામંજા પાસે તમારે આ શેરડીનો રસ જોવા મળશે. ત્યાં ઠંડો શેરડીનો રસ પીજો અને તમે પણ મોજ કરજો. ગરમી બહુ લાગે છે અને પડ્યું છે પાછું પંચર, તો હવે અમે જઈએ છીએ પંચર બનાવવા માટે. તો ચાલો જઈએ પંચર બનાવવા માટે.
અને આ પહોંચી ગયા અમે પંચરની દુકાને અને કીધું કે પંચર પડ્યું છે, તો બે પંચર હતા તો એમને તો ચાલુ કરી દીધું બનાવવાનું. અને બન્યા પછી અમે નીકળી ગયા કેલોદ જવા માટે.
તો મિત્રો આ આવી ગયું છે કરેણા અને કરેણાથી વળી જવાનું અંદર, એટલે તમને બતાવું આગળ જવાનો રસ્તો. કરેણાથી વળી જવાનું આમ ત્યાં જ આવશે કરેણાનો બ્રિજ.
હવે ગરમી વધારે લાગે તો પાણી પીવું હતું, તો અમે ઊભા થઈ ગયા દોરા ગામમાં પાણી પીવા.
કેટલા થયા માસી? 30 રૂપિયા થયા.
હાલવો પડશે.
હાલવા જ પડશે ને, તો હું તમારા બાપનો ગલ્લો થોડો છે.
અને આ આવી ગયું સમની ગામ અને ત્યાંથી તમે બહાર જશો એટલે આવશે ભરૂચ જંબુસર હાઈવે, જ્યાં તમારે જવાનું છે ભરૂચ ભણી. ત્યાં રસ્તામાં આવશે કેલોદ. તો આ આવી ગયો ભરૂચ જંબુસર હાઈવે અને અહીંથી જવાનું છે તમારે ભરૂચ સાઈડ. અને આ આવી ગયું કેલોદ બસ સ્ટેશન. ત્યાંથી તમારે ફક્ત 2 કિલોમીટર દૂર જવાનું છે. ત્યાં આવી જશે મા પલવાડીનું ધામ કેલોદ. અને આ આવી ગયું મા પલવાડીનું ધામ કેલોદ. હવે અમે જઈશું પાર્કિંગમાં પહેલાં અને પછી જઈશું માના દર્શન કરવા. અને આ છે પાર્કિંગમાં જવા માટેનો રસ્તો. અને જુઓ મિત્રો, આ રસ્તો છે, ત્યાંથી અમે પહોંચી ગયા પાર્કિંગમાં.
આ છે માતાજીના મંદિરે જવા માટેનો રસ્તો. અમે જઈ રહ્યા છીએ અંદર મંદિરે.
અને મિત્રો, જ્યારે પણ દર્શન કરવા આવો છો તો આ મંદિરમાં તમારે ફોટા પાડવા નથી દેતા કે નથી વિડીયો ઉતારવા દેતા, એટલે અમે જઈશું આ મંદિરે દર્શન કરીને બીજા મંદિરે, ત્યાં તમને દર્શન કરાવીશું.
આજે બીજું નવું મંદિર બને છે ત્યાં જઈએ છીએ અમે. નવું મંદિર બતાવું આજે મિત્રો તમને.
અને મિત્રો, હજુ તો નવું મંદિરનું કામ ચાલુ છે, એટલે આ તમને બતાવીશું નવું મંદિર. અને બીજું જે નીચે મંદિર છે પુલની નીચે, ત્યાં જઈને તમને દર્શન કરાવીશું.
અને આ નીચે જવા માટેનો રસ્તો છે મિત્રો. અહીંથી તમારે નીચે દર્શન કરવા માટે પણ જવું હોય તો જઈ શકાય છે, ખાલી ચોમાસામાં જ નથી જઈ શકાતું.
અને આ પહોંચી ગયા છે અમે નીચે દર્શન કરવા માટે. અને હવે બતાવીશું તમને મા પલવાડીનું ધામ, એટલે મા પલવાડીનું મંદિર, આ જે પુલની નીચે આવેલું છે. અને અહીંયા લોકો બાધા પૂરી કરવા આવે છે, લોકો દર્શન કરવા આવે છે. અને મંગળવાર અને રવિવાર તો ખાસ ભીડ હોય છે અહીંયા મંદિરે, અને લોકોનું બધી જ મનોકામના પૂરી થાય છે. અને કહેવાય છે ને કે મા પાસે માગે તો શું ના મળે.
હવે આ નીચે દર્શન કરીને આયા અને હવે અમે જઈશું બાગમાં, જ્યાં ફરવાનું સારું છે ને બેસવાનું પણ છે અને ગરમી બહુ છે. અને યાર બહુ ગરમી લાગે એટલે હવે બેહવું તો પડશે જ છાયડે. કેવું મંથન? અને કાલુભાઈ, ગરમી જ લાગે છે તો તમારે શું કરવું છે?
બહુ ખરાબ ગરમી છે.
બેસવું છે કે નહીં બાગમાં?
બેસે થોડી વાર.
ચાલો તારે.
ગરમી બહુ લાગતી હતી તો અમે પહોંચી ગયા બાગમાં અને બાગમાં ગયા તો બહુ જ ભીડ હતી અને જ્યાં ત્યાં લોકો બેઠા હતા છાંયડામાં ગરમીથી બચવા માટે અને અમે પણ બેસી ગયા છાંયડામાં. અને બાગમાં જોયું તો ત્યાં જ્યાં ત્યાં કચરો પડ્યો હતો. આપણે કોઈ પણ જગ્યાએ જઈએ ત્યાં સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ અને જ્યાં ત્યાં કચરો ના ફેંકવો જોઈએ.
કેવું કેલોદ દર્શન કરવા આયા તો મજા આવી તમને? દર્શન સારા થયા તમારે કાલુભાઈ? અને ગરમી કેવી લાગી?
અને મારા ભાઈઓ, અહીંયા બાગમાંથી જે નવું મંદિરનું બાંધકામ થઈ રહ્યું છે એ પણ જોવા મળશે અને શું સરસ મંદિર દેખાય છે, તમે પણ જોઈ શકો છો. અને અમે નીકળી ગયા હવે પાછા ઘરે જવા માટે. અને બહાર નીકળતા નીકળતા કાલુભાઈ કે પાણી પીવું પડશે, તો મેં કહો ચાલો તારે. અમે પહોંચી ગયા પાણી લેવા માટે અને હવે પાછા કાલુભાઈ ગયા ગાડી લેવા માટે અને અમે નીકળી ગયા પાછા બહાર જવા માટે. અને મિત્રો, તમે પણ પલવાડી માએ મેલડી માના દર્શન કરવા જરૂર આવજો. અને જો તમને મિત્રો અમારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને શેર કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો.